જી નમસ્કાર મિત્રો ગુડ મોર્નિંગ સ્વાગત છે તમારું આપણે આયુર્વેદિક ગુજરાત ચેનલમાં આપ સૌને મારા જય માતાજી જો આપડા લીવરમાં ગંદકી જમા થઈ જાય અને આ ગંદકી છે તે બહાર નથી નીકળી શકતી તે ડાયરેક્ટલી આપણી સ્કિન ઉપર અસર કરે છે આપણી જે ચહેરાની ત્વચા છે તેનો કલર ફીકો પડવા લાગે છે આંખોની નીચે કાળા કુંડાળા થવા સફેદ ડાઘ પડવા મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવવી આપણો ચહેરો છે તે થાકેલો લાગવો તો તમારે લીવરની વધારાની ગંદકી સાફ કરવા માટે કોઈ પણ પ્રકારની

નામ નથી લેતી લિવર માં જો ગંદકી જમા થઈ જાય તો આપણા શરીરમાં ઘણી બધી પ્રોબ્લેમ થાય છે અને ખાસ કરીને તે ડાયરેક્ટ આપણી સ્કીન ઉપર અસર કરે છે જે ચહેરાની ત્વચાનો કલર છે તે ફીકો પડવા લાગે છે આંખો નીચે કાળા કુંડાળા થવા અથવા તો સફેદ ડાઘ પડવા મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવવી ઘણા લોકોનો પ્રશ્ન થાય હોય છે કે સવાર સાંજ બ્રશ કરે છે ફિર બી મોઢામાંથી દુર્ગંધ છે તે જતી નથી આવી ઘણી બધી તકલીફો થાય છે આપણો ચહેરો છે તે પૂરો દિવસ થાકેલો લાગે છે આવી ઘણી બધી તકલીફ થાય છે જ્યારે આપણા લિવરમાં ગંદકી જમા થઈ જાય છે અને લિવરની ગંદકી જમા થઈ જાય તેને બહાર કાઢવા ઘણા લોકો ઘણી બધી મેડિસિનો લેતા હોય છે ટેબ્લેટો લેતા હોય છે ઘણા પ્રકારના પાવડરો ટ્રાય કરતા હોય છે તો કોઈ પણ પ્રકારના કેમિકલ વાળા પાવડર અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલ વાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરી પોતાનું લિવર છે તે ખરાબ કરવાની જરૂર નથી સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું જે તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો શું કરવાનું છે તમારે ત્રણ આંબળા લેવાના છે તેના નાના નાના તમારે ટુકડા કરી નાખવાના છે અને પછી તેમાં એક ચમચી તમારે પીસેલું આદુ મિક્સ કરવાનું છે આંબળા ભળી જાય મિક્સ કર્યા બાદ તે પાણી તમારે ગાળી લેવાનું છે અને પછી તેમાં એક ચમચી તમારે મધ મિક્સ કરવાનું છે મધ ફરજિયાત નથી તમારા ઘરે મધ ના હોય તો તમે નોર્મલી પણ પી શકો છો અથવા પાણી તે ગાળી લીધા પછી તેમાં એક ચમચી મધ મિક્સ કરી અને આ વસ્તુ છે તમારા લીવરમાં જે વધારાની ગંદકી જમા થઈ જાય છે તેના કારણે તમને સ્કીન રિલેટેડ પ્રોબ્લેમ છે સ્કીનનો કલર તમારો ફીકો પડી ગયો છે આંખોની નીચે વારંવાર કુંડાળા થાય છે સફેદ ડાક પડવા લાગ્યા છે મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવે છે ટૂંકમાં મેડિસિનો લેવાની જરૂર નહીં પડે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો તેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને હાઈ પાવરના ઇન્જેક્શન અને દવાઓથી બચી શકે જય હિન્દ દોસ્તો